પાલેજ જી આઇ ડી સી કંપનીમાં સ્ક્રેપ ગોડાઉનમાં આગ લાગતા અફડાતફડી મચી, એક કલાક બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ભરૂચના પાલેજ સ્થિત જીઆઈડીસીમાં આવેલી એક સ્ક્રેપ ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડી સાથે દોડધામ મચી જવા પામી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા ઊંચે આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી જવા પામ્યા હતા અને આગની જાણ ફાયર બ્રિગેડને કરાતા ભરૂચ, ઝાનોર અને કરજણથી ફાયર ટેન્કર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવતા માંડ માંડ આગ કાબૂમાં આવી હતી અને સ્ક્રેપ ભરેલા ગોડાઉનમાં આગ લાગી હોવાથી ઊંચે સુધી ધુમાડા ફેલાયેલા જોવા મળ્યા હતા અને ભરૂચ, ઝાનોર, કરજણના ફાયર કર્મીઓએ આગ ઉપર કાબુ મેળવવા પ્રયત્નો હાથ ધર્યા. એક કલાક બાદ આગ કાબૂમાં આવી ગઈ હતી અને આગ કાબૂમાં આવતા આસપાસમાં પુઠ્ઠાની અને અન્ય કંપનીઓનો બચાવ થયો હતો. રિપોર્ટર મોહસીન કારા, Patvi Gujarati News, Bharuch.